કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સત્સંગમાં જાય અને ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. ઊંચા નીચા થાય અને ઝોલા ખાતા જાય, ક્યાંથી મળે એને રણછોડરાય. એનું સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. ઊંચા નીચા થાય ઝોલા ખાતા જાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં આવીને આગળ બેસે, કીર્તન ગાય, વાતો કરતા જાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં આવે તો તાલી ન પાડે, પ્રસાદી વેચાય ત્યારે ખોબા ભરી ખાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં આવે તો પગ એના દુખે, નવરા પડે તો ફરી આવે આખું ગામ, ક્યાંથી મળે એને રણછોડરાય. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. સાચા ભક્તો એનો સમય ના ચૂકે, સત્સંગમાં આવી નાચી કૂદી ગાય, ત્યારે મળે એને રણછોડરાય. સત્સંગમાં જાય ભાવથી ન ગાય, ક્યાંથી મળે એને રણછોડરાય. ઊંચા નીચા થાય ઝોલા ખાતા જાય, ક્યાંથી મળે એને રણછોડરાય. હે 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 ગાયા ગાયા ખૂબ ગાયા, એ ગાવામાં મજા પડી, એ ગાવામાં મજા પડી. એ ગાયેલો ઝેલ્યો નહીં તો એ ગાવામાં દોર પડી જીરે, ગાવામાં દોર પડી. હે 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 ભજન કરો તો એવા કરજો, મનનો મોરલો નાચે રે, મનનો મોરલો નાચે રે.
સાંભળનારા મગ્ન બનીને બેઠા બેઠા ડોલે રે જીરે, બેઠા બેઠા ડોલે રે. હે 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 અવસર આજે મળ્યો છે રૂડો, હરિરસ પીવા આવો ને, હરિરસ પીવા આવો ને. મસ્તીમાં સૌ મસ્ત બનીને ગુણ ગોવિંદના ગાવો રે જીરે, ગુણ ગોવિંદના ગાવો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.